સામાન્ય રીતે અન્ન, કપડાં કે પૈસાનું દાન તો દરેકે સાંભળ્યું હશે, પરંતુ આપણે ત્યાં હવે અનોખી રીતે દવાઓનું પણ દાન થાય છે અને જરૂરિયાતમંદ લોકોની મદદ પણ થાય છે. આવું જ ભગીરથ કાર્ય અમદાવાદના બોપલ વિસ્તારમાં આવેલ એક મેડિકલ દ્વારા કરવામાં આવી રહ્યું છે. અહીં મેડિકલ સ્ટોરના ટેબલ પર એક મેડિસિન ડ્રોપ બોક્સ રાખવામાં આવ્યું છે, જેમાં લોકો અવનવી બીમારીની દવા વધવા પર ડ્રોપ બોક્સમાં નાખી જાય છે, જેથી તે દવાનો અન્ય કોઈને ઉપયોગ થઈ શકે. અને મેડિકલના માલિક અને કર્મચારીઓ દ્વારા પણ આ વિવિધ બીમારીઓની દવાઓને કલેક્ટ કરી જે કોઈ જરૂરિયાતમંદ છે, જેમની પાસે પૈસાની સગવડ નથી, તેવા લોકો સુધી પહોંચાડે છે. કેવી રીતે આ આખી માનવ સેવાની પહેલ શરૂ થઈ, આવો સાંભળીએ.
એટલે આ ડ્રોપબોક્સ અમે છેલ્લા પાંચ વર્ષથી રાખ્યું છે અને આ ઇનોવેશન મારા કાકાના ત્યાં, અમારા જે પ્રકાશ શાહ કરીને છે મારા અંકલ, એમના ત્યાં આગળ હું જ્યારે હતો શોપમાં ત્યાંથી મને થોડું ઇનોવેશન લાગ્યું, ત્યાંથી પછી અમે અહીંયા ચાલુ કર્યું છે. અને અમારી દરેક એકત્રીસ બ્રાન્ચીસ છે, એમાં દરેક જગ્યાએ આવા ડ્રોપબોક્સ લાગેલા છે. તો જેથી એ કસ્ટમરને એક એવું છે ડ્રોપબોક્સમાં કે કસ્ટમર એની અનયુઝ દવાઓ અથવા એમને જો કોઈ દવા બંધ થઈ ગઈ હોય પણ હવે રિટર્ન નથી થાય એવી, તો એ દવાઓ અહીંયા પાછી નાખી જઈ શકે છે અને એ જ દવાઓ પેશન્ટને કોઈને પણ જોઈતી હોય તો ફ્રીમાં લઈ જઈ શકે છે. અને એ લઈ જવા માટે અમે હેલ્પ કરતા હોઈએ છીએ કે ભાઈ, તમારે આ વસ્તુ તમને ચાલે એવી છે કે નથી ચાલે એવી, અથવા ઘણાને નથી ચાલે એવી તો આખી સ્ટ્રીપ નાખી ગયા તો અમે રિટર્ન લઈને એને અમે એમને રિટર્ન લઈને એ નીડેડ પીપલને અમે ફ્રીમાં આપીએ છીએ વસ્તુ.
મહત્વની વાત તો એ છે કે પહેલા જે મેડિસિન ડ્રોપ બોક્સ એક બે મહિને ભરાતું હતું તે દર અઠવાડિયે હવે ભરાઈ જાય છે, એટલે કે લોકોમાં પણ જાગૃતતા આવવા લાગી છે.
રેગ્યુલરલી મેમ, અમારે હવે વીકલી વીકલી આ ખાલું, પહેલાં તો અમે મંથલી બે મંથલી ખાલી કરતા હતા, પણ હવે તો રેગ્યુલરલી વીકલી ખાલી કરવું પડે છે. ઘણા લોકો આખું નેબ્યુલાઇઝર આપી ગયા છે, ઘણા નેબ્યુલાઇઝરની વસ્તુઓ આપી ગયા છે કે ભાઈ, તમે કસ્ટમરને ફ્રીમાં પ્રોવાઈડ કરજો, પણ અમે લોકો એના બે પાંચ નોમિનલ ચાર્જ લઈએ છીએ અને એને ગૌ માતાના બોક્સમાં એને નાખી દઈએ છીએ, ક્યાંથી કારણ કે એ વસ્તુ અમે કસ્ટમર અમને ફ્રીમાં આપી ગયું છે તો અમે એને ફ્રી જ કરીએ, પણ એટલીસ્ટ બે ત્રણ રૂપિયા એટલે લઈએ છીએ કે કોઈને મિસબિહેવ ના થાય એમ.
આ મેડિકલ એજન્સીની શહેરમાં એકત્રીસ શાખાઓ છે અને તમામ જગ્યાઓ પર આવા મેડિસિન ડ્રોપ બોક્સ રાખવામાં આવ્યા છે, જેમાં લોકો પોતાની પાસે વધારાની હોય તેવી દવાનું દાન કરે છે અને તે દવાઓમાંથી એક્સપાયરી ડેટવાળી દવા દૂર કરી આ દવાઓને જરૂરિયાતમંદોને આપવામાં આવે છે, તે પછી ગરીબ હોય કે અમીર. આમ આ કાર્ય ખૂબ સરાહનીય છે. કેમેરામેન પ્રવીણ વાઘેલા સાથે અનિતા પટણી, VTV news, Ahmedabad.